ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા, કે જેઓ સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી સમાજનો અવાજ છે. આદિવાસી સમાજ છેલ્લા ત્રીસ વર્ષથી પીડાઈ રહ્યો છે, લૂંટાઈ રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને ઉજાગર કરવાનું કામ આ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી માનનીય ચૈતરભાઈ વસાવા કરી રહ્યા હતા. નર્મદા પોલીસ દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઇશારે રાજકીય કિન્નાખોરી રાખીને માનનીય ધારાસભ્યશ્રી પર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે, જે પ્રાંત કચેરીની અંદર એટીવીટીના આયોજનની જે મિટિંગ હતી એની અંદર એટીવીટીના સભ્ય તરીકે અન્ય એક વેપારીની નિમણૂક કરવામાં આવી હતી. આ જ બાબતની રજૂઆત હતી, અન્ય કોઈ બાબત હતી નહીં. એને ખોટા માર્ગે લઈ જઈ, ગેરમાર્ગે દોરી અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના ઇશારે ખોટા કેસ કરી અને તેમને જે કેસમાં ફસાવવામાં આવ્યા છે. આજરોજ ઝાલોદ પ્રાંત કચેરીના અધિકારી મારફતે અમે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને આદિવાસી સમાજ તરફથી કહેવા માંગીએ છીએ કે સમગ્ર ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજ આખો એમની સાથે છે. ન્યાય પ્રણાલિકા પર અમને ભરોસો છે. જલ્દીથી જલ્દી એમની ઉપર આ ખોટા કરેલા કેસો પાછા ખેંચવામાં આવે અને તેમને જેલ મુક્ત કરવામાં આવે એવી અમે આજરોજ રજૂઆત કરી છે. જય સંગાડા.